હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાના છે લીલા ચણાના ભજીયા, બહુ સરસ મજાના. તો તમે જોઈ શકો છો, મેં ચણા ફોલી લઈ લીધા છે. સાડી સાતસો ગ્રામ ચણા હતા, ફોલી અને લઈ લીધા છે, પાંદડા વગરના રેડી કરી દીધા છે. સાથે આપણે એક વાટકી ભરીને ધાણા લીધા છે, એક વાટકી ભરીને લીલું લસણ લીધું છે, એક વાટકી ભરી મેથી લીધી છે, થોડા કાળા મરી લીધા છે, થોડા ધાણા અને જીરું છે. બસ સાથે આપણે એક ગાંઠ લસણ વાટી લીધું છે, એક ઇંચ જેટલો આદુનો ટુકડો વાટીને લીધો છે અને મરચાં પણ સાતથી આઠ નંગ વાટીને લઈ લીધા છે. આ આ બધું વાટીને લેવાનું છે અને ચણા આપણે પીસીને લેવાના છે. કેવી રીતે બનાવવું છે પૂરો વીડિયો તમારા જોડે શેર કરું છું. આજની વીડિયો સારી લાગી તો પ્લીઝ એક લાઈક કરજો. સૌથી પહેલાં આપણે ચણા પીસી લેવાના છે. બહુ ઝીણા નથી કરવાના, દરદરા જ રાખવાના છે ચણાને. ધાણા અને જીરું શેકેલું છે, સાથે આપણે કાળા મરી લેવાના છે. આપણે આને પાણી વગર જ પીસવાનું છે. ચણા આપણા પીસી લીધા છે. એકદમ તાજા ફોલેલા ચણા હતા એટલે પાણીની જરૂર નથી પડી. આવી રીતે દરદરા પીસવાના છે, બહુ ઝીણા બી નથી કરી દેવાના. હવે આપણે આને એક મોટા વાસણના અંદર મિશ્રણને કાઢી લેશું. આપણે મિશ્રણ બધું આવી રીતે મોટી વાસણના અંદર કાઢી લીધું છે ચણાનું. પછી અંદર એક વાટકી એટલો ચણાનો લોટ નાખું છું નાની, એક વાટકી લીલું લસણ, એક વાટકી લીલા ધાણા, એક વાટકી ઝીણી સમારેલી ધોયેલી મેથી, મરચાંની પેસ્ટ, આદુની પેસ્ટ અને લસણની પેસ્ટ, લીંબુ નીચવું છું એક, આપણે લીંબુ નીચવી દેવાનું છે. થોડી હળદર, ધાણા જીરું, લાલ મરચું થોડું, મીઠું એક ચમચી. મસાલા તમારા સ્વાદ પ્રમાણે કરવાના છે. મેં અડધી અડધી ચમચી મીઠું, મરચું, હળદર, ધાણા જીરું લીધું છે. થોડી આપણે અંદર હિંગ નાખી દઈશું. અજમો થોડો ગેસ ના થાય એના માટે થોડું હવે પાણી નાખું છું અને મિશ્રણને હાથથી સરસ મિક્સ કરી દેવાનું છે. આ મિશ્રણ બહુ ઢીલું ના હોવું જોઈએ. મિશ્રણને મેં સરસ મજાનું મિક્સ કરી દીધું છે.
હવે આપણે બનાવીશું ભજીયા. કઢાઈના અંદર આપણે તેલ ગરમ મૂકી દીધું છે. મસ્ત તેલ ગરમ થઈ ગયું છે. હું આવી રીતના હાથથી જ લઈ મૂકું છું મિશ્રણ, તમે ચમચીથી બી લઈ શકો છો. આવી રીતે આપણે થોડું થોડું મૂકવાનું છે, કોઈ પણ જાતના સોડાનો ઉપયોગ નથી કરવાનો. આવી રીતે આપણે મિશ્રણ લેતું જવાનું છે અને વન બાય વન મૂકતું જવાનું છે. તમે ચમચીથી બી કરી શકો છો. આ ભજીયા હેલ્થ માટે બહુ જ સરસ હશે. અંદર ભરપૂર મેથી, લસણ બધું જ નાખ્યું છે અને આ શિયાળાની મોસમના અંદર એકવાર જરૂરથી બનાવીને ખાજો, તમને બહુ જ સરસ લાગશે. અને મારી વીડિયો સારી લાગે તો પ્લીઝ મને એક લાઈક કરી દેજો અને દોસ્તોની અંદર શેર કરજો. મસ્ત કરી લેશું. હવે આપણે મસ્ત એક બાજુ પૂરો કલર ચેન્જ થઈ ગયા પછી આપણે ઉલટાવાના, કેમ કે બેસનનો ઉપયોગ આપણે બહુ નથી કરેલો, એટલે આવી રીતે ધ્યાનથી સાવધાનીથી સરસ મજાને એકદમ ક્રિસ્પી ક્રિસ્પી થવા દેશું. એકવાર તમારા ઘરે કોઈ મહેમાન આવે તો એકવાર બનાવીને ખવડાવજો, તમારા વખાણ કરતી નહીં થાકે, એટલા સરસ મજાના બનશે આ. મસ્ત મજાના આપણા ભજીયા તરાઈ અને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો એકદમ સુપર થઈ ગયા છે. તો હવે આપણે આને કાણાવાળો ચાયણો લીધો છે બાજુમાં, એના અંદર આપણે નીકાળીએ છીએ. એક્સ્ટ્રા તેલ હોય નીચે ડીશ મૂકી છે, ડીશના અંદર નીકળી જશે. સેમ પ્રોસેસથી આપણે બધા જ ભજીયા હું આવી રીતે બનાવી દઈશ અને મસ્ત મજાની એક ચટણી પણ હશે એના જોડે આપણે સર્વ કરીશું. મિત્રો, તમે જોઈ શકો છો આપણા સરસ મજાના બધા જ ભજીયા તરાઈ રેડી થઈ ગયા છે. તો હવે આપણે નિકાળી દઈશું, એને સર્વ કરશું. હવે ચટણી બનાવી છે ખાટી મીઠી મસ્ત મજાની લીલા ધાણાવાળી, અને સાથે આપણા બધા જ ભજીયા. મસ્ત આપણે બે મરચાં તરી લીધા છે. ભજીયા હોય તો મરચાં ના હોય તો મજા ના આવે. મસ્ત આપણે ડુંગળી પણ આવી રીતે સમારીને લઈ લેશું જોડે. મિત્રો, અમારી વીડિયો સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો, દોસ્તોને શેર કરજો. આવી મજેદાર રેસીપી સાથે કાલે મળીશ. Okay, bye bye.